आप देख रहे।
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને તહેવારના દિવસો છે, એટલે દિવાન બલ્લુજી પ્રાથમિક શાળા રાજનગર પાલડીએ પણ જન્માષ્ટમી મહોત્સવ ધૂમધામથી ઉજવ્યો. પ્રિન્સિપલ શ્રી વિપુલભાઈ શાહ, સ્કૂલના સર્વ ટીચર ત્યાં હાજર રહ્યા. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી કૌશલભાઈ સાહેબ મુખ્ય મહેમાન તરીકે, ઓમ શિવમ ફાઉન્ડેશનના પ્રમુખ અને ચાંદખેડા સંગઠન મંત્રી અને સિવિલ ડિફેન્સના પોસ્ટ વોર્ડન તરીકે સેવા આપતા, ઘણી સેવાકીય પ્રવૃત્તિમાં સક્રિય એવા શ્રી નિહારિકાબેન પાંડે પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આપ જોઈ શકો છો, છોકરાઓ ખૂબ જ ઉત્સાહથી મટકી ફોડ કાર્યક્રમ કરી રહ્યા છે અને એમાં કોઈને કંઈ ઈજા ના થાય, પડે નહીં, વાગે નહીં, એના માટે સ્કૂલના ટીચર એમને સપોર્ટ કરી.